આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં ભાવનગર જિલ્લામાં બસો તેત્રીસ કેન્દ્રો પર એકસઠ હજાર કરતા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજથી બોર્ડની પરીક્ષાનો એકી સાથે ગુજરાતભરમાં પ્રારંભ થયો હતો, ત્યારે ભાવનગરમાં પણ ધોરણ દસ અને બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે ભાવનગર જિલ્લામાં બસો તેત્રીસ કેન્દ્રો પર એકસઠ હજાર કરતા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષાના પ્રારંભ સમયે ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા શહેરની દક્ષિણામૂર્તિ સ્કૂલ ખાતે પરીક્ષા માટે આવેલ વિદ્યાર્થીઓને મોં મીઠા કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. ખૂબ જ શાંતિમય વાતાવરણમાં પરિપૂર્ણ થાય તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. પરીક્ષા કેન્દ્ર પાસે લાઉડસ્પીકર ન વગાડવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડેલ છે. ત્યારે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તેવી તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
આપણે ભાવનગર જિલ્લાની અંદર ભાવનગરમાં આજે જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડવાળા દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો પ્રારંભ થાય છે. લગભગ બસો તેત્રીસ સેન્ટર ઉપર આપણે એકસઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા લેશે. જુદી જુદી સંસ્થાઓમાં આજ રોજ વિદ્યાર્થીઓને આજે અહીંયા જે રીતના પ્રવેશ આપવામાં આવ્યો છે, જુદી જુદી સંસ્થાએ પોતાની રીતે અમારા જેવા અધિકારીઓ જઈને આપણા વિદ્યા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે એના માટે એમની સાથે રહી અને પ્રોત્સાહન પૂરું પાડેલું છે. અમારી અપેક્ષા છે શાંતિપૂર્ણ વાતાવરણમાં આપણા જિલ્લાની અંદર પરીક્ષાનું સંચાલન થાય. આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એ બિલકુલ આશ્વસ્ત રહીને પોતાની પરીક્ષા આપી શકે તેવું વાતાવરણ આપવા માટેની અમારી અપેક્ષા છે. અમે અપેક્ષા રાખીએ કે આપણા વિદ્યાર્થીઓ બહુ સારું પરિણામ મેળવે અને બધી સંસ્થાઓ પણ પોતપોતાની રીતે આમાં સહયોગ આપે છે. આપ સૌનો આ બાબતે આભાર.